નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાત સરકારની ખૂબ જ ઉપયોગી એવી પાણીના ટાંકા બનાવવા માટેની સહાય યોજના વિશે વાત કરીશું કે પાણીના ટાંકામાં લાભ માટે કોણ પાત્રતા છે, પાણીના ટાંકા બનાવવા માટે કેટલી સહાય આપવામાં આવે છે, પાણીના ટાંકા કેટલી સાઇઝના બનાવવા, ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી, કેવી રીતે કરવી, તેમજ સાધનિક કાગળો કોને જમા કરાવવા તથા સબસિડી ક્યારે જમા થશે તેની સંપૂર્ણ માહિતી ખેડૂત મિત્રો આજના વિડીયોમાં વાત કરીશું. તો ખેડૂત મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે આ યોજનાનો લાભ કોને મળવા પાત્ર છે, તો આ યોજનાનો લાભ રાજ્યના કોઈપણ ખાતેદાર ખેડૂતો, જેમાં સામૂહિક જૂથમાં કે વ્યક્તિગત લાભ લઈ શકે છે. જેમાં વ્યક્તિગત સહાય મેળવવા માટે લાભાર્થીએ પોતાના ખેતરમાં જ પાણીનો ટાંકો બનાવવાનો રહેશે. જેમાં સામૂહિક ધોરણે લાભ મેળવવા માટે બે કે તેથી વધુ ખેડૂતો જૂથ રચી તે પૈકી કોઈપણ એક લાભાર્થીએ ખેડૂતોના ખેતરમાં જ ટાંકો બનાવવાનો રહેશે અને સહાય મેળવવા માટે લાભાર્થીને ઓછામાં ઓછી પંચોતેર ઘન મીટર પાણીના ટાંકામાં દીઠ ઓછામાં ઓછી એક હેક્ટર જમીનમાં અથવા તો તેના ગુણાંકમાં સૂક્ષ્મ પિયત ઇરિગેશન સિસ્ટમ હેઠળ આવરી લેવાની રહેશે. જેમાં સદર યોજના સહાય માટે તમામ લાભાર્થી ખેડૂત ખાતેદારે સૂક્ષ્મ પિયત માઇક્રો ઇરિગેશન સિસ્ટમ અપનાવેલી હોય તેમને જ આ યોજનાનો લાભ આપી શકાશે. ત્યાર પછી ખેડૂત મિત્રો, વાત કરીએ કે આ પાણીના ટાંકા બનાવવા માટે કેટલી સહાય આપવામાં આવે છે. જેમાં જે તે ખેડૂત અથવા તો સામૂહિક ખેડૂતોમાં જે જૂથ લીડર હોય એમને કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો નવ પોઈન્ટ એંસી લાખ બેમાંથી જે ઓછું હોય તે એટલી રકમ સહાય રૂપે આપવામાં આવે છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, વાત કરીએ કે પાણીના ટાંકા કેટલી સાઇઝના બનાવવાના રહેશે. જેમાં ઓછામાં ઓછા પંચોતેર ઘન મીટર તેમજ વધુમાં વધુ એક હજાર ઘન મીટર સુધીના પાણીના ટાંકા બનાવવાના રહેશે, તો તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી ખેડૂત મિત્રો, વાત કરીએ કે અરજી ક્યાં અને કેવી રીતે કરવી, તો ખેડૂત મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં આ વર્ષમાં જ્યારે પણ પાણીના ટાંકા બનાવવા માટે સહાય જાહેર કરવામાં આવે ત્યારે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે અને અમે અમારી યુટ્યુબ ચેનલ પર પણ વિડીયો બનાવીને જણાવીશું, જેથી અમારી યુટ્યુબ ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી અવનવી અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. ત્યાર પછી ખેડૂત મિત્રો, વાત કરીએ કે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, તો ખેડૂત મિત્રો, તમે તમારા નજીકના સીએસસી સેન્ટર દ્વારા ઓનલાઈન અરજી કરાવી શકો છો અથવા તો તમે તમારા ગ્રામ પંચાયતના વીસીએ દ્વારા પણ ઓનલાઈન અરજી કરાવી શકો છો. જેથી જ્યારે પણ આ પાણીના ટાંકા બનાવવા માટેની સહાય જાહેર કરવામાં આવે ત્યારે તમે આ ઓનલાઈન અરજી સીએસસી સેન્ટર દ્વારા અને તમારા ગ્રામ પંચાયત દ્વારા, જે બંનેમાંથી કોઈ પણ એક જગ્યાએ જઈને તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો.
ત્યાર પછી ખેડૂત મિત્રો, વાત કરી કે અરજી કરવા માટે ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે, જેમાં સાત બાર અને આઠની નકલ, ત્યાર પછી આધાર કાર્ડની નકલ, ત્યાર પછી બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, ત્યાર પછી મોબાઈલ નંબર, ત્યાર પછી રેશન કાર્ડ જે ફરજિયાત નથી, ત્યાર પછી સૂક્ષ્મ પિયત કોસ્ટ એસ્ટિમેટની નકલ જોડવાની રહેશે. જેમાં ખેડૂત મિત્રો, આટલા ડોક્યુમેન્ટ તમારે ઓનલાઈન અરજી કરવા માટે જરૂર પડશે. ત્યાર પછી ખેડૂત મિત્રો, વાત કરી કે ઓનલાઈન અરજી કર્યા પછી શું કરવું, તો ખેડૂત મિત્રો, આ ઓનલાઈન અરજી કર્યા પછી અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની રહેશે અને પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવાની રહેશે. અને જ્યારે પણ તમને પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવે ત્યારબાદ પંદર દિવસમાં આગળ આપેલા મુજબ ડોક્યુમેન્ટ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતે જમા કરાવવાના રહેશે. જે આપણે આગળ જોઈએ કે કયા કયા ડોક્યુમેન્ટ જમા કરાવવાની જરૂર પડશે. જેમાં ખેડૂત મિત્રો, પૂર્વ મંજૂરીના હુકમ પછી આ પ્રમાણે આટલા ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. જેમાં સૌપ્રથમ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર જેમને લાગુ પડતું હોય તેમને આ જોડવાનું રહેશે. ત્યાર પછી બેંક પાસબુકની નકલ અથવા તો રદ ચેક, ત્યાર પછી દિવ્યાંગનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો તે પણ જોડવાનું રહેશે. ત્યાર પછી આધાર કાર્ડની નકલ, સંયુક્ત ખાતેદાર કિસ્સામાં બાંયધરી પત્રક ખાસ રજૂ કરવાનું રહેશે. ત્યાર પછી જૂથની રચના, લીડર અંગેનું બાંયધરી પત્રક રજૂ કરવાનું રહેશે. ત્યાર પછી પ્રોજેક્ટ પ્રપોઝલ, જરૂરી ક્વોટેશન સાથે ડિઝાઇન અને કામ મટીરિયલનો અંદાજો રજૂ કરવાનો રહેશે. ત્યાર પછી bank loan sanction letter, bank appraisal note સાથે લોનની જરૂરિયાત હોય તો તેવા કિસ્સાઓમાં પણ પોતાના બેંક બેલેન્સ અંગેનો આધાર રજૂ કરવાનો રહેશે. ત્યાર પછી જમીન ઉપર બાંધકામ માટે સક્ષમ સત્તાધિકારીની મંજૂરી જ્યાં જરૂરી હોય તે કિસ્સામાં રજૂ કરવાની રહેશે. ત્યાર પછી જીજીઆરસી દ્વારા સૂક્ષ્મ પિયત માટે અરજી કરેલી છે, સૂક્ષ્મ પિયત વસાવ અંગે કોસ્ટ એસ્ટિમેટની નકલો રજૂ કરવાની રહેશે. તો ખેડૂત મિત્રો, આ પૂર્વ મંજૂરી પછી આ પ્રમાણે આટલા ડોક્યુમેન્ટ તમારે તમારા નજીકની તાલુકાની ખેતીવાડી કચેરીમાં આટલા ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. ત્યાર પછી ખેડૂત મિત્રો, વાત કરીએ કે પૂર્વ મંજૂરી મળ્યા પછી દોઢસો દિવસમાં એટલે કે પાંચ મહિનામાં પાણીનો ટાંકો બનાવવાનો રહેશે. ત્યાર પછી ખેડૂત મિત્રો, તમારા પાણીનો ટાંકો બનાવ્યા પછી અને તમારા ડોક્યુમેન્ટ જમા કર્યા પછી તમારા જિલ્લાની જે તે ટીમ ચકાસણી કરશે કે પાણીનો ટાંકો બનાવ્યો છે કે નહીં, અને એનું વેરિફિકેશન માટે તમારા ખેતરમાં આવશે અને એનું વેરિફિકેશન થયા પછી તેની સહાયની રકમ તમારા બેંક ખાતામાં જમા કરી દેવામાં આવશે. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે આ પાણીના ટાંકા બનાવવા માટેની સહાય આપવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.